જેમ દરેક સમાજના શૈક્ષણિક સંકુલ બની રહ્યા છે, ત્યારે palanpurમાં આજે રોહિત સમાજના યુવાનો દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે. રોહિત સમાજના ચાર તાલુકા યુવાનો દ્વારા એક ભવ્ય મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર તાલુકામાંથી રોહિત સમાજના વડીલો, અગ્રણીઓ હાજર રહી રોહિત સમાજ શૈક્ષણિક સંકુલ બને તે માટે યુવાનોને પ્રોત્સાહિત કરી આ સંકુલનું કામ આગળ વધે તે માટે તન, મન અને ધનથી સહકાર આપવાની ખાતરી આપી હતી. રોહિત સમાજ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે પહેલા જ દિવસે 2 કરોડ 53 લાખ રૂપિયા દાન આપ્યું હતું. એમાં રોહિત સમાજના ભામાશાહ એવા વસંતભાઈ આકેડેવલા દ્વારા 2 કરોડ રૂપિયાનું દાન શૈક્ષણિક સંકુલ બનાવવા માટે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડગામ તાલુકાના એનડી પરમાર સાહેબ કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમને સફળ બનાવેલ અને એમનો પોતાનો એક પગાર આ શૈક્ષણિક સંકુલના નિર્માણ માટે આપવાની જાહેરાત કરેલ છે. ધન્ય છે આવા યુવાન દાતાશ્રીઓને કે જે સમાજના શિક્ષણ માટે આટલું મોટું દાન આપ્યું. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
Vadgam, Danta, Amirgadh તાલુકાના બધા જે યુવાનો એક સંસ્થા બનાવવા માટે ચારે તાલુકાના બધા જ આગેવાનો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, ડૉક્ટરો, વકીલો તમામને એક જગ્યાએ અમે ભેગા કર્યા છે અને એક સમાજને કોઈ શૈક્ષણિક સંકુલ palanpur સિટીમાં નથી, તો એના માટે ભેગા કર્યા છે. આજના દિવસે અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે. 2 કરોડ 53 લાખ જેવી માતબર રકમ આજે અમને દાનમાં મળી છે અને સમાજના તમામ વ્યક્તિઓ પાસેથી મેં વિચારો મેળવ્યા તો બધા અમારે સાથમાં સૂર પુરાવો છે અને ભવિષ્યમાં અમારી સારામાં સારી સંસ્થા ઊભી થાય એ માટે તમામે તમામનો પૂરતો સહયોગ મળશે એ અમે આજે અમને ખાતરી મળી છે. મારું નામ છે જગદીશભાઈ પરીખ બામણિયા, તાલુકો
રોહિત સમાજના ચાર તાલુકાઓના છેલ્લા કેટલાય સમયથી મનોમંથનને અંતે જ્યારે એક સૂત્રતા અને સમાજ એક સ્ટેન્ડ ઉપર ઊભો છે, ત્યારે વસંતભાઈ આખડીવાલાના એક આયોજનથી અને છેલ્લી 5 મિટિંગોના સફળ આયોજનને અંતે જ્યારે આજે સમાજ એકત્ર થયો છે, ત્યારે આજે આ એક શૈક્ષણિક સંકુલ બનાવવાનો જે ઉત્તમ વિચાર હતો અને રોહિત સમાજનું શૈક્ષણિક સંકુલ ચાર તાલુકાઓનું palanpur મુકામે ઊભું થાય તે આશયસર ચાર તાલુકાના યુવાનો એક સૂત્રતા જાળવી અને જ્યારે આજે એક સ્ટેન્ડ ઉપર આવ્યા છે, ત્યારે આજના દિને જ 2 કરોડ 50 લાખથી વધુ રકમનું દાન આજે મળી ચૂક્યું છે. રોહિત સમાજ એક દાતાર સમાજ છે અને માતબર રકમ આપવા માટે કટિબદ્ધ છે. યુવાનો પણ આ બાબતે બહુ જ કટિબદ્ધ છે અને ચારેય તાલુકાઓના વડીલો, આગેવાનોના મોટા આશીર્વાદ છે. સંત શિરોમણી અને અમારા કલેક્ટર સાહેબે જે સૂચન કર્યું એ પ્રમાણે દરેક કર્મચારી પણ પોતાનો એક પગાર ખૂબ સારી રીતે સમાજને યોગદાન આપવા માટે કટિબદ્ધ છે. ત્યારે એક શૈક્ષણિક સંકુલનો જે વિચાર છે, આવનારી ભવિષ્યની પેઢીને એક ઉત્તમ શિખરો સર કરાવશે અને અમારા સમાજમાંથી, રોહિત સમાજમાંથી જ્યારે આઈએએસ, આઈપીએસ અને કલેક્ટર કક્ષાના માણસો તૈયાર થાય, નાનામાં નાનો ગરીબ માણસ છે, એનું એક નાનું બાળક છે જેને ફીની આશા છે, જેના જોડે પૈસા નથી, એવો વ્યક્તિ આ સ્ટેજ ઉપર ભણશે અને પોતાનું એક યોગદાન સમાજના સ્ટેન્ડ ઉપર ઊભું કરશે. ત્યારે આ સમગ્ર યુથ જે 18થી 50 વર્ષની ઉંમરનું જે યુથ છે એ એક જૂથ થયું છે, એકતા થઈ છે અને આ એકતાનું પડઘમ એકાદ વર્ષની અંદર એક વિશાળ સંકુલના પ્રતિપાદ રૂપે એકત્રિત થઈ અને સ્ટેન્ડ ઉપર આવે એ જ અભ્યર્થના સાથે જય ભીમ, નમો બુદ્ધાય.
palanpur મુકામે રોહિત સમાજના ચાર તાલુકાના યુવા ભાઈઓ અને સમાજના આગેવાન લોકો મળ્યા. સમાજનું સમાજ શૈક્ષણિક સંકુલ બને એ માટેના એમનો વિચાર આવેલો અને તેમાં બધાને સૂર પુરાવી અને કંઈક કામ કરવું, નક્કર પરિણામ લાવવા માટે એમને મિટિંગો કરી અને આ સારા રૂડા પ્રસંગનું આયોજન કર્યું, જેમાં સમાજના આગેવાનો, યુવાનો હાજર રહ્યા. આજ રોજ અમારા સમાજના એક જે કોહિનૂર કહેવાય એવા ભાઈ શ્રી એન ડી પરમાર સાહેબ હાજર રહ્યા, વિજયદાસ મહંત પણ હાજર રહ્યા. સર્વેએ સારું એવું માર્ગદર્શન આપ્યું અને દાનની સરવાણી વહેવડાવી. તેમાં મારા નાના ભાઈ શ્રી વસંતભાઈએ 2 કરોડ અને 1,11,000 આપવાની જે જાહેરાત કરી છે એને પણ હું હૃદયથી બિરદાવું છું. સમાજના ઘણા પણ નામી અનામી દાતાઓએ પણ ખૂબ જ સારો એવો સહકાર આપ્યો છે, દાનની સરવાણી વહેવડાવી છે. એ સર્વેનો આભાર. અને આવા તન મન ધનથી જે લોકો આમાં સંકુલમાં જે સહયોગ આપશે તો આ સંકુલ થોડા જ સમયમાં પરિપૂર્ણ પામશે. ડૉક્ટર ભીખુભાઈ રામાભાઈ આચાર્ય.